ગીર સોમનાથમાં તાલાલા, સુત્રાપાડા અને કોડીનારમાં દેશી ગોળ બનાવવાના રાબડાઓ શરૂ થયા. રાબડાઓમાં કેસર ગોળનું ઉત્પાદન શરૂ થઈ ચૂક્યું છે અને ટૂંક સમયમાં લોકો સુધી પણ કેસર ગોળ પહોંચવા લાગશે. આ વર્ષે તાલાલામાં 60, કોડીનારમાં 120 અને સુત્રાપાડામાં 60 મળી ગીર પંથકમાં કુલ 250 રાબડાઓ ધમધમવાના શરૂ થઈ ગયા છે અને સિઝનમાં 15થી 18 લાખના ગોળના ડબ્બાનું ઉત્પાદન થવાની પણ સંભાવના છે. આ રાબડાઓમાં 15,000થી વધુ શ્રમિકો રોજગારી મેળવે છે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર 3 મિલો હતી, તાલાલા, ઉના અને કોડીનાર, જે ઘણા સમયથી મૃતપ્રાય થયેલ છે એટલે કાર્યરત નથી. અત્યારે માત્ર ગોળ રાબડાનો જ વ્યવસાય અને યુનિટ ચાલે છે, જે મોટાભાગે ખેડૂતો માટે આશીર્વાદરૂપ ગણાય. પણ જેમ અહીંયા જે ગોળ ઉત્પાદન છે સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં, એની અંદર પરપ્રાંતનો જે માલ આવે છે ઉત્પાદિત થઈને, એને જો થોડી રોકટોક કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર જે કંઈ ગોળનું ઉત્પાદન થાય છે એને ઉત્પાદન પણ સારું થાય અને પોષણક્ષમ ભાવ પણ દરેકને, ઉત્પાદકને મળી રહે અને ખેડૂતને મળી રહે.
અને અમે આજે છેલ્લા 40 વર્ષથી આ ગોળનો ધંધો વ્યવસાયમાં છીએ અને અત્યારે આ એરિયાની અંદર શેરડી સિવાય બીજો કોઈ પાક પોસાય તેમ નથી, કારણ કે વરસાદ અનિયમિત હોય, ક્યારેક બહુ પડી જાય છે, ક્યારેક ઓછો થાય છે. અને શેરડીનું ઉત્પાદન અહીંયા ખેડૂતોને બે પૈસા મળે એટલે શેરડીનું વાવેતર કરે છે. અને અમે એમાં અહીંયા ફેક્ટરી ચાલુ ન હોય અને એનો ગોળ બનાવીએ છીએ દર વર્ષે. અને આજે હું ગોળનું ઉત્પાદન પર ડે 80 ટન પિલાણ કરું છું. મહારાષ્ટ્રમાં ફેક્ટરી હોય, અમારે અહીંયા ગોળ બનાવવો પડે, પણ અમને ગોળ બનાવવો પોસાય તેમ નથી, કારણ કે બહારનો ગોળ અતિ આવે છે એટલે અમારા ગોળને ઓછો ભાવ આવે છે. બહારનો ગોળ વેપારીઓ ગમે ત્યાંથી અહીંયા ગોળ ઉતારી આપે.